Banaskanthaથી નાગરિકો સાથે સીધો સંવાદ કર્યો Gujarat First. ઇલેક્શન એટલે Gujarat First, ચૂંટણીના સમાચાર એટલે Gujarat First, સૌથી ઓથેન્ટિક સમાચાર એટલે Gujarat First. PM મોદીના આવ્યા બાદ દેશમાં વિકાસ થયો છે, લોકો કહી રહ્યા છે. મોદી સરકારે જે વચનો આપ્યા તે તમામ પૂર્ણ થયા છે. દેશમાં દૈનિક 30થી 40 કિલોમીટર નેશનલ હાઈવે બને છે. દેશ વિશ્વની મહાસત્તા બને, વિશ્વગુરુ બને તેવી લોકો આશા સેવી રહ્યા છે. હોસ્પિટલ, રોડ, રસ્તા સહિતના વિકાસના અનેક કામો થયા છે. આયુષ્માન કાર્ડ યોજનાથી કેન્દ્ર અને રાજ્યનો સીધો લાભ મળ્યો છે. મહિલાઓ, બાળકો માટે મોદી સરકારે સારા નિર્ણયો લીધા છે. અયોધ્યા રામ મંદિર, કલમ 370 મુદ્દે સરકારના વખાણ જનતા દ્વારા કરવામાં આવ્યા છે.
સમગ્ર ભારત દેશની અંદર લોકસભાની ચૂંટણીનો જે માહોલ જામ્યો છે અને તેને લઈ અત્યારે ગુજરાતમાં પણ એક અલગ જ માહોલ જોવા મળી રહ્યો છે. તેને લઈ અત્યારે થરાદ ખાતે જે મત યુવાનો છે અને એમની સાથે આપણે વાત કરશું કે અત્યારે લોકસભાની ચૂંટણીને થોડા જ દિવસો બાકી છે ત્યારે કેવો છે માહોલ અને કઈ રીતનો જે અત્યારે જે ગણિત ગણી રહ્યું છે તેને લઈ જે આ લોકો, આ વિસ્તારના લોકો છે અત્યારે કોને વધારે માની રહ્યા છે તેને લઈ આપણે અહીંના સ્થાનિક લોકો સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું. સાહેબ, શું કહેશો, લોકસભાની ચૂંટણી છે, કેવો માહોલ છે?
માહોલ બહુ જ સરસ છે, રાષ્ટ્રપ્રેમનો માહોલ છે અને અત્યારે દેશની જનતા તૃતીય વખત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ફરીથી આવે એવું વિચારી રહી છે, એવું ઈચ્છી રહી છે.
અત્યારે સમગ્ર ભારત દેશ જે અત્યારે છે એનો વિદેશમાં પણ ડંકો વાગી રહ્યો છે, તેને લઈને શું કહેશો?
જ્યારથી મોદી સાહેબ ભારત દેશના વડાપ્રધાન બન્યા છે ત્યારે સમગ્ર વિશ્વની અંદર ભારત દેશની નામના ખૂબ જ વધી રહી છે અને ઉત્તરોત્તર ભારત દેશ પ્રગતિ કરી રહી અને ભારત દેશ આમ તો એવું કહેવાય કે વિશ્વની મહાસત્તા બનવા જઈ રહ્યો છે એ પ્રકારની વાત ચાલે છે. કારણ કે અત્યારે અર્થવ્યવસ્થાની દ્રષ્ટિએ વિશ્વમાં ચોથા નંબરે ભારતની અર્થવ્યવસ્થા જ્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના આવ્યા પછી થઈ છે, તો દરેક ભારતીય માટે બહુ ગર્વ લેવા જેવી વાત છે.
અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારબાદ સમગ્ર ભારત દેશમાં એક રામમય માહોલ જામ્યો, તેને લઈ અને અત્યારે જે અત્યારે લોકસભાની ચૂંટણી જે જામી છે તેને લઈ શું કહેશો?
ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ કે દરેકે દરેક ભારતવાસી એમ પોતાના હૃદયની અંદર જ્યારે ભગવાન રામને વસાયેલો છે ત્યારે 550 વર્ષ પછી અયોધ્યામાં શ્રી રામ ભગવાનનું મંદિર નરેન્દ્ર મોદી સાહેબની સરકારે જ જ્યારે આ બનાવ્યું છે ત્યારે દેશનો દરેકે દરેક નાગરિક ભગવાન રામના મંદિરના જે કહેવાય ને કે ઋણ ઉતારવા માટે પણ વોટ કરી અને ફરીથી નરેન્દ્ર મોદી સાહેબને લાવશે એવું અમને લાગે છે.
બનાસકાંઠાની લોકસભાની બેઠકની વાત કરીએ તો બંને મહિલા ઉમેદવાર છે, તો કયા ઉમેદવારને જીતાડશો?
જો અમે રાષ્ટ્રપ્રેમી છીએ, રાષ્ટ્રવાદી સરકારની જ અમે ઈચ્છા રાખીએ કે મોદી સાહેબ એ આ ધરતીના કણે કણને જાણે છે, રાષ્ટ્રપ્રેમના રોમે રોમમાં છે, તો કમળ જ અમારો ઉમેદવાર છે. એટલે કમળના ઉમેદવારને અનુલક્ષીને બનાસકાંઠામાંથી એક કમળ જાય અને નરેન્દ્ર મોદી સાહેબના જે હાથ મજબૂત થાય અને ફરીથી તૃતીય વખત વડાપ્રધાન બને, એ જ અમારી આશા ઈચ્છા હોય.
અહીંયા કેટલાક બીજા યુવાનો પણ જોડાયા છે. શું કહેશો, અત્યારે લોકસભાની ચૂંટણીનો માહોલ અત્યારે જામ્યો છે?
અત્યારે લોકસભાના ઇલેક્શનની અંદર આમ તો માહોલની વાત કરીએ ને તો જે અગાઉના મોદી સાહેબના કાર્યો છે એના ઉપરથી 100%, 100% મોદી સાહેબ આ ત્રીજી વખત વડાપ્રધાન છે એ પાકી વસ્તુ છે.
અત્યારે ઓલ ઓવર બનાસકાંઠાની જો વાત કરીએ તો બંને મહિલા ઉમેદવાર છે, તેને લઈને શું કહેશો?
અત્યારે જો રાષ્ટ્રવાદ માટેનો જો પ્રયત્ન કરવામાં આવે અને મોદી સાહેબની જે વિકાસ યાત્રા છે, એમના જે કાર્યો છે એને જોતા રાષ્ટ્રવાદની વિચારધારાને માનવામાં આવે તો અત્યારે કમળ એ 100% ખીલશે એવી અમને આશા છે.
ચોક્કસ. તો આપણી સાથે બીજા પણ અહીંના મતદારો આપણી સાથે જોડાયા છે. શું કહેશો, જે અત્યારે લોકસભાની ચૂંટણીનો જંગ જામ્યો છે?
લોકસભાની ચૂંટણીમાં જે આપણે મોદી સાહેબે જે કામો કર્યા છે, અહીંના સ્થાનિક બનાસકાંઠા માટે જે એક નર્મદાની કેનાલ લાવી છે, અલગ અલગ જે આ ભારતમાળા રોડ લાવ્યો, પ્રોજેક્ટ લાવ્યો, જે વિકાસના અનેક કાર્યો કર્યા છે, એના કારણે ફરીથી બનાસકાંઠામાં ભાજપ ખીલવાની જ છે. રેખાબેન આવવાના છે, જીતવાના જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
કેવા વિકાસના કેવા કામો કેવા જે બાકી હોય કરવા જોઈએ?
વિકાસના કામો તો હજુ તો જે જીઆઈડીસી મંજૂર, ઘણી બધી કામ અહીંયા મંજૂર થઈ ગયેલા છે. જીઆઈડીસી થઈ છે, પછી અહીંયા હોસ્પિટલનું પણ અમારા શંકરભાઈ સાહેબે અહીંયા 55 કરોડના ખર્ચે નવી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બનાવીએ, જીઆઈડીસી લાવીએ. નગર માટે અમુક ગટરના પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય, એનો પણ સોલર કચરા બધા અલગ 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 કામો માટે ભાજપ સરકાર અડીખમ.
અહીંના સ્થાનિક ધારાસભ્યથી તમે જે એમના વિકાસના કામોથી સંતોષકારક છો?
હા, 100% સંતોષકારક છે.
આપ સાહેબ ડૉક્ટર સાહેબ છો, ખરેખર આપની રીતે જ્યારે સરકાર જીત્યા બાદ ખરેખર કેવા કામ જે બાકી છે એ કરવો જોઈએ?
જે ભારતના નાગરિકની જરૂરિયાત છે અને જે મોદી સાહેબ વચન અત્યારે આપી રહ્યા છે એ બધા પૂરા કરશે. એમાં બધાનું બધું આવી ગયું, દરેક ભારતીય નાગરિકનું અને સમગ્ર ભારત દેશનું. એટલે એમાં આપણે ચોક્કસ એક બે વાત કરીએ એના કરતાં ભારત દેશનું હિત સચવાય અને ભારત દેશની સુરક્ષા અને ભારતીય નાગરિકની સુરક્ષા, દરેકે દરેક ભારતીય નાગરિક ગર્વથી માથું ઊંચું કરીને સુખ, શાંતિ, સમૃદ્ધિપૂર્વક, સ્વસ્થતાપૂર્વક જીવી શકે, એ જ નરેન્દ્ર મોદી સાહેબનું ભારત દેશ માટેનું સપનું છે. એ વિકાસનું મોટું કાર્ય છે, એ જ કરશે.
અત્યારે બોર્ડરોની જો વાત કરવામાં આવે તો અત્યારે કેટલી બોર્ડરો કેટલી સુરક્ષિત છે?
100% મોદી સાહેબના આવ્યા પછી આપણી બધી બોર્ડરો, ચાહે પાકિસ્તાનની વાત હોય, ચાહે ચાઇનાની વાત હોય, બધી જ બોર્ડરો સુરક્ષિત છે. દેશના સૈનિકોનું પણ આત્મબળ વધ્યું છે કે જેથી કરીને એમને કોઈ એક્શન લેવા હોય તો મોદી સાહેબ તરફથી જે સંવૈધાનિક છૂટ હોવી જોઈએ, બધી પ્રકારની છૂટ એ પ્રમાણે આપેલી છે, જેથી કરીને આપણી બોર્ડરો સલામત છે અને અત્યાધુનિક જે કહેવાય કે શસ્ત્રોથી આપણું સૈન્ય બળ એ સજ્જ છે, જેથી કરીને આપણી બોર્ડરો સુરક્ષિત છે.
ચોક્કસથી તો આ હતા થરાદના મતદારો અને કહી રહ્યા છે કે 400 પાર અને કમળ ખીલીને આવશે તેવું અહીંના સ્થાનિક મતદારો પણ કહી રહ્યા છે. કેમેરામેન મિત દવેની સાથે યશપાલસિંહ વાઘેલા, Gujarat First, થરાદ.